હરીભાન 14મું રાખેલું આમ બે વાતો પટા, હજી એક વાત નો કહેવાનું હોય અને ટોટિયા રીધા કરવાના. હરીભા તો મરતા છે ને મારા ટોટિયા રેલા કરતા જ્યાં. બડાભા, હરીભાન 14મું રાખ્યું હોય, આવતા રહેજો હવે હોદના.
હા, બોલો. હા હા, સારું.
સારું. લે હા, વિક્રમભા, વિક્રમભા, બોલા દેખું આજકાલ
ઓહો, ના હો, બોલો.
હોજે આપણે હરીભાન 14મું રાખ્યું.
14મું રાખ્યું હો.
ઓવા તો આવતા રહેજો વહેલા.
એ આજ હોજે હે ને?
ઓવા ઓવા, 9 વાગે.
એ હારું હારું હો.
એ હારું.
એ હા.
આ હરીભાઈ તો ચોદે ને હરેરા. લે જગુભા, હોજે આપણે હરીભાન 14મું રાખ્યું.
અલ્યા તારે ખરેખર 12મું જ્યું, 13મું જ્યું, હવે 14મું આવ્યું એટલે સીધા બોલાવાના આયા જગ્ગુબાને.
ઓવા. અરે યાર, હું
અરે યાર ખરેખર હું રાખ્યું છે?
14મું ભજન રાખ્યું.
14મું ભજન એમ ને?
હા
ડાયરેક્ટ 14મું આવી ગયું પાછું.
હા, આપણું ઘરનું શું હવે આપણે 12મું 12મું
મારું બેટું આ તો જબરું કહેવાય, ડાયરેક્ટ સીધું 14મું લાવી દીધું તમે યાર.
14મું.
એવું છે એમ ને?
હા, હોદના 9 વાગે
એટલે ચાલ ચલો વાગે જઈશું ને ભજનમાં.
તમે આવજો માસી.
વાપર્યું સહન ભજનમાં હારું હેડો આવીએ તાન જો.
હારું. હાય હાચું, બધાને કઈ ના કાકા, બધાને ત્રણે ત્રણ વા ના આખા વામો આવા પગ, હા પગે કોમ નહીં કરતા હવે તો.
બેટા, કઈ ના આવ્યા બધા? બધાને કઈ ના, કોઈ બાકી નહીં. આખા વામાં કીધું, તને પોચે પોચ વામાં કીધું. અને શું કીધું તું તે?
મેં કીધું તું કે હરીફાન 14મું રાખેલું હોય.
હા, 14મું રાશિ કીધું હોય ને?
હા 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 હા
હા, તો બરોબર બરોબર. તો વાયક તો બધા થઈ ગયું.
હા.
હવે આપણે બધા વાયક વાળા આવી એટલે આપણે બિહારી ભજન ચાલુ કરવાનું અહીં.
યાર ભજનમાં મોજ કરવાની છે, હેડો હેડો. આમ ભજન ભજન ગાજો પાછો. શું કીધું ભાઈ? ભજનમાં મોજ કરવાની છે પાછી. ઓવા હા,
અરે પ્રેમ ભાઈ
ઓહો,
હું બેહી રહ્યા યાર ભલા મોણા તમે ખરેખર.
તો હેલો,
ભજનમાં ભજનમાં પેલું 14મું છે,
આ 14મું. હા હા, કીધું કીધું.
તમને નહીં કીધું? આ તો લે હાડવા કરતા ને હવે ટાઈમ થઈ ગયો ભજનનો.
લો હેડો તાણે હેડો.
અને પાછું ભજનમાં મોજ કરજો પાછા.
હા હા, જોરદાર મોજ કરશો, જોરદાર મોજ આપણો.
ઓહો ગોડોબા,
ઓ હેડો હેડો હેડો
હા હા, બોલો. રામ રામ.
અને તમારા ભજનમાં નહીં આમંત્રણ આવ્યું
હેડો, આવો આવો.
આવ્યું ને?
તો લે હાડવા કીધા ને.
હા, તો હેડો હવે.
લો હેડો તાર, લો હેડો તાર.
14મું જ છે ડાયરેક્ટ.
ઓ
વગાડો વગાડો, ખરેખર મોજ મોજ જોવા જેવું વાગો.
હા,
આવો આવો મહેમાનો, ભક્તો આવો, ભક્તો આવો.
આવો આવો આવો
એ આવો આવો.
રામ રામ.
આવો બડા આવો આવો.
આવો ભગત, આવો આવો. આરામ આવો આવો. બેન આવો, જય શ્રી કૃષ્ણ.
ભાઈ બધા સંતોને મારા રોમ રોમ હો ભાઈ.
રામ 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 રામ.
હવે ભાઈ અમે તો થાચી ગયા. આ હરીભા જતા રહ્યા ને એના પાછળ તમે આ થાચી લૂતપૂત થઈ ગયા,
અમે તમારી ઉંમર પહોંચી જ પાછી એટલે થાકો જ કદાચ હવે.
કારણ કે હરીભા હતા એટલે મારા ડાબો હાથ હતા.
ધનાભાઈ, એક વાત કહું?
હા,
ડાયરેક્ટ સીધું 12મું 13મું સીધું ડાયરેક્ટ કૂદી 14મું આવી ગયા.
14મું રાખવું જ પડે ને મારે. બધા 62 વર્ષે મરજે એટલે 12મું રાખ્યું, અને આ ડોહો મારે 84 વર્ષે મરી જાય એટલે રાખવું પડે 14મું.
ખરેખર સાચી વાત તમારી.
મિત્ર હતો એટલે મારે તો રાખવું પડે યાર.
બરોબર.
હા, એટલે
હા, તે હવે ભજન ભજન ચાલુ કરો.
હવે એક બેન આવવાના આવી, દક્ષાબેન કરી એ આવી એટલે આપણે ચાલુ કરી દઈએ. બરાબર.
બરોબર.
હું દક્ષાબેનને ભાઈ ફોન કરી લો, બરાબર, કેટલા આયા કેટલા નથી આયા, કારણ કે આપણે ભજનનું મોડું થાય.
બરોબર
બરાબર. હા બહેનજી, કેટલા આયા તમે? આપણા ભજનનું મોડું થાય. મોડું ના, મોડું ના, મોડું થાય છે મોડું. હા હા, બરોબર બરોબર, જલ્દી આવજો હો બેન, દક્ષાબેન. બરાબર. હા, 15 મિનિટમાં, 15 મિનિટમાં આવી ભાઈ, 15 મિનિટમાં આવી હો.
બરોબર બરોબર.
આપણે હવે ચાલુ કરો ભાઈ ભજન,
એટલે વિક્રમભાઈ,
ઓહો,
કારણ કે દક્ષાબેન 10-15 મિનિટ થાય.
હેલો હેડો હેડો, ફટાફટ ચાલુ કરો.
એને આવી ત્યાં સુધી આપણે મોજ કરી લઈએ.
દક્ષાબેન માજદાર આવતા તો આપણે ચાલુ કરી દઈએ એમ ને?
હેડો. હા, મોજ કરી લઈએ.
હા, ચાલુ કરો ચાલુ કરો.
હારો.
આ દક્ષાબેન મજાદરથી આવે એટલે ઘડી આપણે ચાલુ કરી દઈએ. ક્યાં આમ અમારા હરીબાના 14મું આપવું જો.
ખાપ में खप जाना रे बंदे, पवन से उड़ जाना जाना, थोड़ा करो अभिमान एक दिन, पवन से उड़ जाना,
હરી હરી હરી
હરી હરી એ હરી હરી કેમ કરો?
थोड़ा करो अभिमान एक दिन, चमकारे मोतीड़ा परो
હરીબા મરી જાય.
એ હરી હરી હરી
અચાનક અંદારા હાસેજી, અચાનક અંદારા હાસેજી.
હરી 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 હરી.
ભાઈ હરી હરી કરી જા, કઈનો હરી હરી કરી દો.
એ બંધ કર દે, બંધ કર દે, ફટાફટ બંધ કર દે. હવે મજા નહીં આવે ભજન ગાવાની.
રોવા.
હેડો લે ફટાફટ હેડો, ઉભા થો.
ભાઈ હરી હરી કરી યાદ કરાવે તું
ચમ ભાઈ ચો હેડ્યા?
ના નહીં, અમારે રહેવું જ નહીં ભજનમાં. ના મજા આવે યાર, ના મજા આવે, ખરેખર ના મજા આવે.
ચમ હું થયું લ્યા? હું થયું, હું થયું, હું થયું?
ના આ જોવા કે જેવું કરી યાર, મજા આવતી છે?
અલે હું યાર તમે બક બક કરો.
ના મજા આવે. લેજો, ઉભા થો, ઉભા થો.
ના ના, બેહો બેહો જગુબા, જગુબા બેહો બેહો.
બરોબર ને તો આવી ગયું, તને વાત કરું બોલ. અરે અરે હે ને આપણે હરીભા મરી ગયા અને અરે મારા હરી હરી કરી હોય, ભજનમાં આયા કે હરી હરી કરવા આયા?
હા હા, અલે સમજો, અત્યારે તો મહેમાન આયા, એને એવું તો ના કરાય.
પણ મને હરીભાને યાદ વધારે ભજનમાં બેહાડ દઉં શાંતિથી.
બેહો જગુબા. હરીબા બેજો જગુબા.
અલે બેહો તો ખરા, પણ હવે આવું ના થવું જોઈએ પાછું.
રિયાનભાઈ ભજન મારો અધૂરો હોય.
હા હા, તમે હરી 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 મત કરજો.
હા હા બરોબર, બેહો બેહો.
બે
આ તું એ હરી હરી કરવાનું કોઈ ને રોમ રોમ કરજો એમ કે
મત કર, મત બેહો ગોડામાં બેહો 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 બેહો.
બે શાંતિથી ભાઈ ભજન ચાલુ કર. એટલે દક્ષાબેન કેટલા આવ્યો?
ફોન તો કરો.
ફોન કર્યો, 15 મિનિટ કીધી હતી યાર.
અરે ખરેખર મને એક ભજન ગાવા દેશો?
હા, ગાવા દો ગાવા દો ગાવા દો ગાવા દો ગાવા દો.
હા, આવી જાઓ, આવી જાઓ.
ના થોડી મોજ કરાવી દઈએ, ભજનમાં આવી છીએ.
હા હા હા, માર જગુબાની મોજ હોય.
મારો બેટો અમારા એવા હારી ના લગન યાર લેવાતા હોય ને મારો ભજન ગાવું હોય.
એ હરીબાના લગનિયા નહીં ભાઈ, હરીબાના ચૌદમાના ભજન છે.
અરે હા બરોબર બરોબર, ભૂલી ગયો ભૂલી ગયો.
હા, લગનિયા નહીં.
હારું હાલો, બેહો બેહો બેહો.
હા હા, બેહો બેહો.
ત્રાસ તો ભજનમાં બોલાય નહીં.
હા, માછલી વિવાહની દરિયાના
એ મારા દક્ષાબેન નો ફોન આવ્યો. હા બેન, હા આવું બહાર લેવા આવું હો બેન. હા હા લેવા આવું.
ખરેખર અને ભજનમાં લોચો પાડે મારું બેટું. ખરેખર શું કેવું લે, આજે ભજન કમ્પ્લીટ થયું તું અને ભજનમાં લોચો પાડ્યો તમે,
પેલા બેન આવી ને એ તારા ભજનમાં તો બધી રીતે ઉડાડી દે. એ બેન એટલો મસ્ત ભજન ગો.
એવું છે પાછું?
અમારા એવા હરીબાના લગન યાર એવરાતા હોય.
લગનિયાની 14મું
ઓ ભાઈ, ભૂલી ગઈ ભૂલી ગઈ ભૂલી ગઈ.
ચૌદમું ભજનિયા ભજનિયા બેન ભજનિયા ગો.
હા હા હા.
ભજનિયા.
હવે લગનિયામાં લગનિયા.
હું
અમારા હરીબાના, ના ના ના, અમારે એવા હરીબાનું 14મું હોય અને આ બધાએ ભાવ ભરી મને આમંત્રણ આલ્યું હોય
હા
હા
અને મારે બે ત્રણ ભજન ગાવા હોય ત્યારે હે વરઘોડો જીવ રાજા, તારો જાશે રે શમશાન. વરઘોડો જીવ રાજા. બંધ કરો કે લ્યા, ગાવા તો જો, વગાડ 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 કરો. ગાવાનું હું મારે તમારે માથું ગાવા દેજો.
હાલો.
હા, હે વરઘોડો જીવ રાજા, તારો જાશે રે શમશાન. વરઘોડો જીવ રાજા, તારો જાશે રે શમશાન. પાલકી લઈને સગાવાલા સૌ નીકળશે ગરબા.
એ અરે અરે
ઓ પાલકી લઈને સગાવાલા સૌ નીકળશે
એ અલે અલે
એ અરે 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 અરે
ગરબા.
અરે તમને કેટલી વખત કહેવાનું ભાઈ, માં કાકો રીશે બાસી. હરી હરી મત કરો.
અલે ઓલે ઓલે ભૂલી ગયો, ભૂલી ગયો, ખરેખર ભૂલી ગયો.
અરે હો, અમે તો ભૂલી ગયા. અરે તાલુકા ભૂલી ગયો.
હા, હે ગરડા ઘરમાં બેઠી માવાલડી.
有人，
કરો તમે બગાડો વગાડો. હે ગરડા ઘરમાં બેઠી માવલડી, લખે કાગળિયાનો ખાત. ગરડા ઘરમાં બેઠી માવલડી, લખે કાગળિયાનો ખાત. જઈ કેજો મારા દીકરાને તમે, જઈ કેજો મારા દીકરાને, તું હમારા લેવા બેટા તારું મુખડું જોવા, આંખો મારી લાગી રોવા.
અરે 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 અરે,
બેટા તારું મુખડું જોવા, આંખો મારી લાગી રોવા.
તમે તો હરી હરી તમે તો હરી કહેતા જ નહીં, કોઈ કહેવાય કહેવાય કરો આખો દાડી.
ઓ મને મુશ્કેલ જ્યારે પડે ત્યારે તને યાદ કરું. ઓ મને મુશ્કેલ જ્યારે પડે ત્યારે તને યાદ કરું. સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
માની કરી કરી યાદ એલા એલા કરી.
હરીબા, હરીબા,
ભજન ગાવા આવ્યો કે મને યાદ લાવવા આવ્યો?
અલ્યા સોનો રે, સોનો રે,
ખબર નહીં પડતી જાગુબા, ખબર નહીં પડતી.
આ તો બંધ કરો. કઈ ના રોવો હો તમે, રોવો ભજન ચાલુ હોય રોવાનું આવશે.
મારા મારા હરીબા તારા ઓબા
એટલે ભાઈ ગા દો કે ગા દો કે
તો
આગા ખબર નહીં કહું.
ભાઈ, આ બધોને શું કહેવાય, કોઈને ખટવ્યા જ ના હોય, બરાબર? અને મરી ગયા હોય અને એમનું 14મું રાશિ હોય. આ બધા રોવાના બદલે તો હા હા, શું કોઈ મોજ કરી લાવ, આપણે ભેગી મોજ કરી લઈએ. હા, હું કે કહું છું તમે આકાશ ધરી લ્યો, અમારા દિલમાં થોડી જગા રે કરી લ્યો.
有人。
એ ભાઈ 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 ભાઈ, હગણી રે આજે વેવણ, હગણી રે આજે વેવણ, મળવા આઈ જોનો, હગણી રે આજે વેવણ. ભાઈ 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 ભાઈ, હગણી રે આજે વેવણ, હગણી રહેજે વેવાણ, મોડવા આઈ જોનો હગણી રહેજે વેવાણ.
હું એક ગીત ગાયેલું મસ્ત, મને યાદ આવી ગયું.
ગાલો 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 ગાલો. અમારા એવા હરીભાના શું કહેવાય, ભત્રીજો, ભત્રીજો ને?
હા હા
હા, એમને હરીભાની યાદમાં બે ત્રણ ભજન ગાવા હોય.
હા
લો ભાઈ, હું હવે વિનંતી લઉં આમ.
હા, ઉતરો.
હા.
આન ચા પાણી કરાવો, કોક ચા પાણી કરાવો એટલે હું ગાઉં.
有人，
હરીબા હે મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે.
有人，
એટલે હવે મોડવો મોડવો ચો લાવવાનો તારે?
ચમ
હરીભાને ભજન ગાવાને મોડવો બેઠો તકલો લાવે ને એનો એટલે કોઈ બોલતો નહીં.
મસ્ત વાપરો તો ખરી, તો ખાલી વાપરો. હા, મોઢવે બેઠી ચકલી મસ્કારા મારે.
હું અભળો.
હરીબા હરીબા, તમે મારા દિલમાં લબકારા મારો. લેબડે બેઠા હરીબા, લેબડે બેઠા હરીબા મસ્કારા મારે. રાતના બિયાડી પણ
એ સોને મને ઉપર ઉપર હમણાં.
હરીબા મસ્કારા મારે, હરીબા મસ્કારા મારે, હરીબા હરીબા મસ્કારા મારે, હરીબા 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 મસ્કારા મારે.
有人。